નીપજ્યું હતું, છતાંય નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓની આંખ નથી ઉઘડી રહી. પાટણ શહેરના નગરોળ તંત્રના પાપે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. હાસપુરા નજીકની સોસાયટીઓના આ દ્રશ્યો છે, જેમાં અંબાજીનગર વિસ્તારમાં 5થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. એપોલો નગર, માહી, સોપાન, દિયાના સોસાયટીના રસ્તાઓ નહેર બની ગયા હોય તેવી સ્થિતિ હતી.
પાટણ શહેરના દ્રશ્યો છે કે જે રીતે જોઈ શકાય છે કે અંબાજી નેળિયા વિસ્તારમાં આવેલી સોપાન હોમ સોસાયટી, માહી સોસાયટી સહિતની જે 7થી વધુ સોસાયટી આવેલી છે. પાટણ શહેરમાં માત્ર 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ આ વિસ્તારની જે સોસાયટીઓ છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે.
તંત્રની ઘોર બેદરકારીને પગલે લોકોમાં રોષનો માહોલ છે. સ્થાનિકોએ જણાવ્યું કે કેવી રીતે થોડા વરસાદમાં જ તેમની જિંદગી ઠપ થઈ જાય છે.
મેઇન હાઈવે, મેઇન રસ્તો છે એ બંધ થઈ જાય છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે હાઈવેથી 4 કિલોમીટર, 3થી 4 કિલોમીટર જેટલું ફરીને જવાની પરિસ્થિતિ આવે છે. સાથે સાથે નાના બાળકોને સ્કૂલ અને ટ્યુશનની અંદર રજા પાડવાનો નોબત આવે છે. સાથે બાળકોનું શિક્ષણ પણ બગડે છે.
વરસાદી પાણી ભરાવવાથી લોકો લાંબા અંતરેથી ફરીને જવાનો વારો આવે છે, ત્યારે નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ ક્યારે જાગશે તે મોટો સવાલ છે.